જે ગેરવાળી સાયકલ કહેતા હતા ને, તો આ ગેરવાળી સાયકલ પાછળ 7 ગેર રહેશે, એલ્યુમિનિયમ રિંગ છે, double disc brake, front shocker, આખી ક્વોલિટી જ આની દેખાશે.
હા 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 ઓકે,
ગેરવાળી મોટી લેશો ને તો આવું મેકવિલ આવશે. આ મેકવિલ છે જે બાઇકમાં આવે છે ને, ડિસ્ક બ્રેક, આગળ બી ડિસ્ક બ્રેક, ફ્રન્ટ શોકર ને આ ટાઈપની આવશે, સ્પોર્ટ લુક પ્રોપર.
મેકવિલ, કે બરોબર.
હા, હું ચલાવું ને તો બી ચાલે,
રિવર્સ બી જાય.
રિવર્સ ફોરવર્ડ બધું આવે.
ન્યૂ બોર્ન બેબી હોય, આમ 6-7 મહિનાના હોય ને બહાર લઈ જવા હોય તો એ પ્રમાણેની તમને આ પ્રમાણેની કાર મળી જવાની છે.
આમાં બી અલગ અલગ આવે છે.
ઓકે, હાજી,
આમાં તમે બજારમાં જશો ને તો તમને જેક એન્ડ જિલ્લી ને એચએસની ને એ બધી આવશે 2800, 3000, પણ આપણા ત્યાં બધી બ્રાન્ડની મળશે.
ઓકે ઓકે.
આ મિનિમમ સાયકલ છે, નાનામાં નાની અને 1.5-2 વર્ષ એવી રીતે આવશે.
મિનિમમ નાનામાં નાની એટલે I think કદાચ 1.5-2 વર્ષ વાળાને ચાલી જાય. બરોબર. અને આમાં કલર વલર મળશે કે નહીં? આમાં કેટલા બીજા મોડલ આવે કે ફિક્સ?
મળી જશે ને, અલગ અલગ મોડલ આવશે બધા રેન્જ વાઇઝ, કે ભાઈ ધારો કે આ 2000ની છે, એવી રીતે 2200, 2500, 2800, પછી જેવી સારી લેશો તો 3500, 4000 સુધી બી આવશે.
Okay okay okay
સાયકલની ક્વોલિટી સારી છે, આનું રેટ એકદમ રિઝનેબલ રેટ છે.
ઓકે હમ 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 ઓકે હમ હમ
મતલબ દિલ્હીની કહેવત છે ને કે ભાઈ સસ્તું અને સારું.
બરોબર બરોબર. ઓકે, તો આ કેટલા રૂપિયા વાળી છે?
આ આપણને પડશે 3050.
તો ફાઇનલી આપણે ભાઈ પહોંચી ગયા છે પાંચકુવા ગેટ માર્કેટમાં. બેક સાઈડ પર તમે પાછળની બાજુ જોઈ શકો છો, આ છે અમદાવાદનો ભાઈ પાંચકુવા ગેટ માર્કેટ. કાલુપુરથી માત્ર તમને 200-300 મીટરના અંતર પર આવી જશે પાંચકુવા ગેટ માર્કેટ, કે જ્યાં તમે ગેટની અંદર આવશો ને તો સળંગ તમને ઘણી બધી દુકાનો જોવા મળી જવાની છે સાયકલની.
પ્રો મેક્સ.
હવે વેકેશન પણ ટૂંક સમયમાં સ્ટાર્ટ થઈ જશે. ભાઈ બાળકોની ડિમાન્ડ હોય છે કે પપ્પા પપ્પા મને ભાઈ સાયકલ લઈ આપો વેકેશનમાં. તો આજે તમને આખા માર્કેટની વિઝિટ કરાવવાના છે, કયા પ્રાઇસમાં કઈ સાયકલ મળે છે. નાના બાળકોથી માંડીને મોટા તમામ લોકો માટે ભાઈ સાયકલ મળી જવાની. આપણે ફાઇનલી એક શોપ છે, તમે જોઈ શકો છો, સંતોષ ટોય, અને આપણી સાથે એક ભાઈ જોડાઈ ગયા છે. કેમ છો ભાઈ, મજામાં? તો સૌ પ્રથમ તો આપણે બસ એકદમ મજામાં.
મજા મજા, તમે કેવા છો
આપણા વ્યુઅરને એકવાર નામ આપણું રિપીટ કરી દેજો.
ભાઈ? મારું નામ છે રાહિલ, હું કામ કરું છું સંતોષ ટોયસમાં, આપણો Panchkuva cycle market.
ઓકે, બરોબર છે ને? Okay, ને આપણે ત્યાં સાયકલના કયા કલેક્શનમાં આપણે કેટલા રૂપિયાથી ચાલુ થઈ જાય છે? નાનામાં નાની કઈ સાઈઝથી મળે છે?
મિનિમમ સાઇઝ આવશે 14ની ને મેક્સિમમ 27.5ની સાઇઝ આવશે.
14ની, 27.5ની, એટલે કોઈ બી મોટા માણસ હોય આપણા જેવા ચલાવી શકે ને?
ને હા, એ બી ચલાવી શકે.
બરોબર છે. તો ઓકે ઓકે, ગેરવાળી ગેર વગરની બધી મળે.
એમાં બધી જ વેરાયટી મળી જશે તમારે, ફિટનેસ માટે ગેરવાળી ને એક્સપેન્સિવ બધી મળી જાય તમારે.
ઓકે, બરોબર છે, બરોબર.
બાળકોના શોખ માટે જે આવે ને, ને
તો સૌથી લો વાળી જે સાયકલ છે, કમસે કમ પ્રાઇસ વાળી, એ કયા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અને કઈ સાયકલ છે એ બતાવી દો આપણા વ્યુઅર.
એ તમારે આવશે આ વાળી. જો આ મિનિમમ સાયકલ છે, નાનામાં નાની અને 1.5-2 વર્ષ વાળાને ચાલી જાય.
ઓકે, મિનિમમ નાનામાં નાની એટલે I think કદાચ 1.5-2 વર્ષ વાળાને ચાલી જાય. બરોબર છે. તો જોઈ શકો છો આ પ્રમાણેનું બાસ્કેટ છે, અલગ અલગ કલર છે, પાછળ બેક સપોર્ટ પણ છે.
જો
અને આમાં કલર વલર મળશે કે નહીં?
આવી રીતે આવશે,
આમાં કેટલા બીજા મોડલ આવે કે ફિક્સ?
મળી જશે ને, અલગ અલગ મોડલ આવશે બધા રેન્જ વાઇઝ, કે ભાઈ ધારો કે આ 2000ની છે, એવી રીતે 2200, 2500, 2800, પછી જેવી સારી લેશો તો 3500, 4000 સુધી બી આવશે.
ઓકે ઓકે ઓકે, બરોબર. ઓકે, ઓકે ઓકે, બરોબર.
ક્વોલિટીમાં ફરક રહેશે.
ભાઈ, આ બાજુમાં દેખાય છે સેમ સાઈઝ છે?
હા, સેમ સાઇઝ છે, પણ ક્વોલિટી એના કરતાં થોડી અલગ છે.
ઓકે, થોડી અલગ છે.
હા, આ થોડી એક્સપેન્સિવ છે, આપણને 2500 સુધી પડશે.
એની શું પ્રાઇસ રહેવાની છે? 2500 સુધી પડશે, બરોબર.
2500 સુધી પડશે.
ઓકે, બરોબર છે. અને આ બધી સળંગ જે દેખાય છે ક્યાં સુધી પ્રાઇસ જાય છે?
પછી આ બધી જો 2650 વાળી છે.
ઓકે
પછી આ 16ની સાયકલ છે ને આમાં આ થોડી મીડિયમ વાળી છે, આમ 2250ની છે.
ઓકે, બરોબર. ઓકે, અચ્છા, ઓકે ઓકે, બરોબર.
આ થોડી એક્સપેન્સિવ 3000ની છે. જો વસ્તુ ક્વોલિટી દેખાશે.
એટલે ટૂંકમાં 3-4 વર્ષ સુધી ચાલે આ જે સાયકલો આપણે બધી 3-4 વર્ષ સુધી, બરોબર છે.
હા, આરામથી ચાલે. આ બધી તમારે 3-4 વર્ષ સુધી ચાલે.
ઓકે ઓકે, હા હા હા,
પછી મોટા બાળક હોય ને તમારે 6-7 વર્ષના, તો પછી એના માટે આ ટાઈપની સાયકલો આવે છે.
ઓકે, બરોબર છે.
જો આ ખાલી સાયકલ જો, સાયકલની ક્વોલિટી સારી છે, આનું રેટ એકદમ રિઝનેબલ રેટ છે.
બતાવજો આરે. ઓકે, હમ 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 ઓકે,
મતલબ જે દિલ્હીની કહેવત છે ને કે ભાઈ સસ્તું અને સારું.
હમ હમ બરોબર બરોબર. ઓકે, તો આ કેટલા રૂપિયા વાળી છે?
આ આપણને પડશે 3050.
3050માં. ભાઈ, આપણા વ્યુઅરને ભાઈ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ કંઈ કરી આપશો કે નહીં?
આવશે તો જોઈ લઈશું, બેફિકર ડિસ્કાઉન્ટ મળી જશે.
બરોબર, ઓકે. અને આ સાઈઝ છે એ સાઈઝ કઈ કહેવાય છે?
બે આ 20 નંબરની છે.
આ 20 નંબરની. અને આમાં ઓકે, 6 વર્ષ.
આ 6 પ્લસ માટે ચાલે, 6 વર્ષ પ્લસ હોય ને બસ. હા,
અને આવી નાની સાયકલમાં ગેરવાળી જોઈતી હોય તો આવે કે નહીં?
આવે ને, ગેરવાળી આવે છે.
ગેરવાળી બી આવશે, બરોબર. ઓકે, પછી આ ઉપર જે લાગી છે બધી કઈ સાઈઝ છે?
આ સાઇઝમાં 20માં બી આવે છે ગેરવાળી. આ બધી 14-16ની છે. જો આ 14ની સાઇઝ છે, આ 14ની.
14ની સાઈઝ.
હા, પછી આ 16ની સાઇઝ છે, પછી આ 20ની છે.
ઓકે ઓકે, 20ની સાઈઝ, બરોબર છે.
આ બધી 20ની સાઇઝ છે.
આ બધી 20ની સાઈઝ છે એમ ને?
જો 20માં ડિસ્ક બ્રેકવાળી, પછી જાડા ટાયરની, એવી રીતે આવશે.
ઓકે, ડિસ્ક બ્રેક બી આવે, વાહ.
ડિસ્ક બ્રેક બી આવશે.
જો ભાઈ, તમને બતાવી દઈએ આ બાજુ, જો ડિસ્ક બ્રેક બાઇકમાં આવે એ પ્રમાણે નહીં ભાઈ, ડિસ્ક બ્રેક આવશે.
હા, બહાર નીકાળો. ને ફ્રન્ટ શોકર આવશે,
ફ્રન્ટ સોકર એટલે ખાડા બાડા હોય તો વાંધો ના આવે.
સસ્પેન્સર. હા, બસ સેમ બાઇકના જેવું જ હતું.
એ આ કેટલા રૂપિયા વાળી છે?
આ આપણને સમથિંગ 4500ની પડશે. હા, આમાં બી થોડી મીડિયમ વાળી આવે છે, આમ ક્વોલિટી મતલબ મીડિયમ હોય તો, પણ આ થોડી એક્સપેન્સિવ છે વસ્તુ, તો એના હિસાબે રેટ છે આનું.
4500ની પડશે. ઓકે ઓકે, બરોબર. ઓકે, બરોબર. ઓકે, તો જોઈ શકો છો તમે ભાઈ, નાના બાળકોના માટે બધી સાયકલ છે. અને પાછળની બાજુ જે દેખાય છે ને એ 24-26ની એક સેમ્પલ આપણને બતાવી દેજો ને એમાં પણ.
આ બધી 24-26ની છે. 24-26. જો આ સાયકલ લેશે આપણે 24ની સાઇઝની, 24ની.
24ની સાઈઝ.
આ બાળક તમારે 8-9 વર્ષથી લઈને 13-14 વર્ષ, 15 વર્ષ સુધી ચાલે.
અને આમાં કઈ? ઓકે, 13-14 વર્ષ વાળા, એટલે બધાને સ્કૂલમાં લઈ જવી હોય બાળકોને, ટ્યુશન બ્યુશન લઈ જવી હોય તો ચાલે, બરોબર બરોબર.
સીટ સ્કૂલમાં લઈ જવી હોય, કોઈ પણ જગ્યા ચાલે. સીટ
અને આમાં પાછી ગેરવાળી જોઈતી હોય તો કેટલામાં પડે?
ગેરવાળી 8000 પ્લસ આવે, 8000.
8000 પ્લસ વાળું, બરોબર છે.
જો આમાં
પછી આ ઉપર જે લાગી છે?
ઉપર લાગી છે, આ જ છે, આનું કલર છે.
ઓકે, એટલે આમાં બધા કલર છે એમ ને? ઓકે ઓકે, બરોબર બરોબર. ઓકે,
ને આમાં શું સીટ હેન્ડલ એડજસ્ટેબલ આવે છે કે ભાઈ કોઈ હા, અમુક બાળકોનું નહીં, નાની ઉંમરમાં ગ્રોથ થઈ જાય છે, તો એના હિસાબે આપણે સીટ એડજસ્ટેબલ કરી શકીએ.
સીટ હેન્ડલ એડજસ્ટેબલ. Okay ઓકે, એટલે સીટ નાની મોટી તમારે હવે ગેર જ થઈ જાય.
સીટ હેન્ડલ ઉપર, હા, ગેર જ થઈ જાય.
તો ભૈયા, આપણે આ સાયકલ બની રહી છે શું અહીંયા પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અહીંયા?
ના, પોતાનું મેન્યુફેક્ચર નથી આ, આપણે ત્યાં ખાલી એસેમ્બલિંગ ચાલુ છે.
ઓકે, એસેમ્બલિંગ એટલે ફિટિંગ, બરોબર છે.
હા, ફિટિંગ ચાલુ છે.
એટલે નાનીથી માંડીને મોટી સાયકલો અહીંયા ફિટિંગ બિટિંગ બધું અહીંયા થાય,
બધી સાયકલ ફિટિંગ થઈ જાય, ફિટિંગ પછી બજારમાં અહીંયા આપણે રિપેરિંગ બી થઈ જાય છે.
રિપેરિંગ બી થઈ જાય. ઓકે, હા, એટલે ઘણા બધા સાયકલો ગેરવાળીને એવી લઈ તો જતા હોય છે, પછી થોડી ચલાવીએ અને પછી એકાદ બે મહિનામાં કંઈક ઇસ્યુ થઈ જાય તો રિપેર બધી સાયકલ થઈ જાય, નાની મોટી બધી.
હા, રિપેરિંગ બી થઈ જાય, રિપેરિંગ થઈ જાય, બધી સાયકલ રિપેરિંગ થઈ જાય બધી.
ઓકે, અને એમાં પછી વોરંટી ને એવું બધું આવે?
વોરંટી આવશે ને 3 વર્ષની વોરંટી આવશે સાયકલની.
કોઈ બી સાયકલમાં?
કોઈ બી સાયકલ લો, 3 વર્ષની વોરંટી,
3 વર્ષ? 3 વર્ષ મિત્રો વોરંટી પણ આવશે.
રિપેરિંગ વોરંટી આવશે 3 વર્ષની આપણે.
ઓકે ઓકે, બરોબર છે. તો મિત્રો ચલો આવી જાઓ અંદર. અંદરની બાજુ તમને ટોયસનું કલેક્શન, આગળ જે વાત કરીએ ગાડી છે, ત્યારબાદ બાઇક છે, બધી વેરાયટી છે, પ્રાઇસ સાથે બતાવો. આવી જાઓ અંદર. તો હવે ભાઈ ફાઇનલી આપણે અંદર આવી ગયા છે. તો જોઈ શકો છો ત્યાં કે સાયકલની ઘણી બધી વેરાયટી છે અને આગળ જે વિડીયોમાં વાત કરી એ પ્રમાણેના ટોયસનું કલેક્શન.
હા,
આ પ્રમાણેની ભાઈ હાયાબુઝા જેવી કંઈક બાઇક દેખાઈ રહી છે. તો ભાઈ આની કિંમત કેટલી રહેવાની છે?
આની કિંમત રહેશે 7,000 રૂપિયા.
7,000 રૂપિયા.
7,000. આમ સ્ટાર્ટિંગ રહેશે આપણે 3500થી ચાલુ થશે આમાં.
ઓકે, બરોબર. ઓકે
3500, 4500, 5500, બધી અલગ અલગ આવશે. હું તમને બતાવી દઉં, આવી જાઓ.
ઓકે ઓકે, બરોબર છે.
જો
તો 3500થી તમે કહો છો સ્ટાર્ટિંગ પ્રાઇસ, તો સ્ટાર્ટિંગ પ્રાઇસ વાળી બતાવી દેજો કે કેમની રહેવાની.
જો, આ રહેશે આપણને 3500 રૂપિયાની.
3500 રૂપિયામાં.
હાર્લી બાઇક આવે છે આ, ત્રણ ટાયરની.
ઓહો, બાઇક આમ સ્ટાર્ટ કર્યું તો જાણે આમ બાઇક શરૂ થયું એવો જ અવાજ આવે.
હા, આમાં આવું જ હોય છે, બાળક જેવું બધું જે મોટા માણસો ચલાવે ને એ ટાઈપનું જ બાળકનું બનાવે છે.
ઓકે ઓકે, બરોબર.
આમાં આપણે બાળક 2-3 વર્ષનું બી હોય ને કે ભાઈ કોઈને ગિફ્ટમાં આપવું હોય કે અથવા ઘરમાં યુઝ કરવું હોય તો ચાલે.
હમ હમ ઓકે, બરોબર. ઓકે
આમાં કોઈ પડવાનું બી ચાન્સ નથી, કેમ કે ત્રણ વ્હીલ છે, સપોર્ટ વપોર્ટ ને એક્સિલેટર પગમાં છે.
ઓકે, ત્રણ વ્હીલ છે. ઓકે, પગમાં એક્સિલેટર છે.
હા, હાથમાં નથી કે બાળક ઘૂસી જાય શોર્ટમાં.
ઓકે ઓકે ઓકે. અને વજન વજન કેમનો છે? ઓહો
વજન સારું છે, કેપેસિટી બી સારી રહેશે,
ઓહો, વજન બી આમ એટલો બધો નથી, પણ તમારે ક્યાંક લઈ જવી હોય ને તો પણ તમારી ગાડીમાં તમે ડેકીમાં નાખીને લઈ જઈ શકો.
ચાલે.
બરોબર છે. આની પ્રાઇસિંગ કેટલી?
પછી એક આ મોડલ આવશે, આનું 3500.
3500 કીધી ને હવે? 3500 કીધી. પછી બીજી કઈ વેરાયટી આવશે?
પછી એક આ વાળી આવશે, આ થોડી સ્પોર્ટ લુક ટાઈપ મોડલ આવશે.
ઓકે,
વ્હીલમાં લાઇટિંગ ને બધું આવી જશે આમાં.
બરોબર બરોબર. ઓકે,
યુએસબી ઓક્સ વાયર લગાવીને આપણે સોંગ વોંગ વગાડવો ને એ બધું સિસ્ટમ, બધું સિસ્ટમ આવે, લાઇટિંગ, મ્યુઝિક.
સોંગ વગાડવો તો બી વાગે. ઓહો,
જો આ ચાલુ, જો
અચ્છા, ઓકે
આવી રીતે આવે. ને ચાર્જિંગ કરવાનું રહે આમાં, જે આપણે મોબાઈલ ચાર્જિંગ કરીએ ને 2.5-3 કલાક એટલું ચાર્જિંગ કરવાનું તો ચાલે આપણે.
ઓકે, હમ હમ ઓકે, બરોબર. ઓકે, એ કેટલા રૂપિયા વાળી છે?
જો આવશે આ આપણને 4500ની આવશે, 4500.
4500 રૂપિયામાં.
ને એ બી ટોય હાઉસની આવશે, મતલબ મેક ઇન ચેન્નઈ.
ઓકે, એટલે ઓકે ઓકે, બરોબર.
ચેન્નઈમાં બધું સેટ થઈને ચેન્નઈથી અહીંયા આવે છે ને ક્વોલિટી.
ચેન્નઈથી આવે ને એમાં પાછી વોરંટી ને એવું આવશે?
હા, આમાં લાઈફ ટાઈમ વોરંટી આવશે.
કારણ કે આ બધી ઇલેક્ટ્રોનિક આઈટમો એટલે પછી લઈ જઈએ ભાઈ 2-3 મહિનામાં કદાચ બગડી જાય, વાયરિંગમાં કઈ ઇસ્યુ આવે.
એટલે રિપેરેબલ છે, રિપેરેબલ, રિપેરિંગ થઈ જાય
અહીંયા રિપેરિંગ થઈ જશે, એટલે ભાઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. અહીંયાથી તમને રિપેરિંગ બી બધું સંતોષકારક કરી આપવામાં આવશે.
ખાલી જે. બરાબર. હા, પછી એક આ મોટી સાઈઝ આવશે તમારે.
પછી આ જે બાઇક છે, ઓકે, તો આની કેટલી પ્રાઇસ રહેવાની છે?
જો આનું પ્રાઇસ 7,000.
7,000 રૂપિયા. ઓકે
આમાં પેલા કરતાં સાઇઝ મોટી આવશે, પ્લસ મોટર ને બેટરી ડબલ થઈ જશે ને હાથમાં રેસ આવશે આમાં, ને ફીચર્સ થોડા વધારે થઈ જશે.
ઓકે, બરોબર. આમાં હાથમાં. ઓકે, બરોબર.
તો એના હિસાબે જો આવી રીતે ચાલે છે. આ સ્પીકરમાં સિસ્ટમ બી છે કે ભાઈ ચાલશે તો અવાજ આવશે.
ઓકે, એટલે આમ બાળકને ભાઈ મજા આવી જાય એમ, રિયલ બાઇક ચલાવતા એવી જ ફિલિંગ આવે.
જો આવી રીતે ને જો આ હું બી બેસીને ચલાવો ને તો બી ચાલે, એટલી હેવી છે.
ઓકે, અને આની કેપેસિટી કેટલી છે વેટની?
જો જો હા, હું ચલાવું ને તો બી ચાલે,
રિવર્સ બી જાય.
રિવર્સ ફોરવર્ડ બધું આવે.
ઓહો,
આની ક્વોલિટી છે, આ ટોય હાઉસની છે, મતલબ વસ્તુ ફાઈબર અનબ્રેકેબલ હેવી એકદમ વસ્તુ.
બરોબર, ઓકે ઓકે, બરોબર છે. પછી અંદરની બાજુ આવી જાઓ તમે. આ બેબી કાર છે, એટલે કે ન્યૂ બોર્ન બેબી હોય, આમ 6-7 મહિનાના હોય ને બહાર લઈ જવા હોય તો એ પ્રમાણેની તમને આ પ્રમાણેની કાર મળી જવાની છે, બરોબર ને? આને શું કહેવાય છે?
સ્ટ્રોલર, સ્ટ્રોલર, સ્ટ્રોલર બોલો, પ્રામ બોલો, બાબા ઘડી બોલો.
સ્ટોલર. ઓકે,
હા,
બરોબર. તો આની કેટલી કિંમત રહેવાની છે?
આમાં બી અલગ અલગ આવે છે.
ઓકે, હાજી,
આમાં તમે બજારમાં જશો ને તો તમને જેક એન્ડ જીલ્લી ને એચએસની ને એ બધી આવશે 2800, 3000, પણ આપણા ત્યાં બધી બ્રાન્ડની મળશે.
ઓકે
ધારો કે R4 rabbit છે, પછી એક લવ લેબ કંપની છે.
ઓકે ઓકે, લવ લેપ, હા જી, એ તો બ્રાન્ડેડ આવે.
હા, આ બે ત્રણ બ્રાન્ડને આપણે રાખીએ છીએ.
ઓકે ઓકે,
એમાં રેટ 4000થી લઈને સમથિંગ 8-9 હજાર સુધી તમને વેરાયટી મળી જાય. R4 rabbit 4000 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય.
આમાં 4000 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય. ઓકે, બરોબર છે. તો આ કેટલા રૂપિયાવાળી છે?
આ આપણને પડે 5500ની R4 રેબિટની.
5.5.
હા, આ ક્વોલિટી છે, બાકી આમાં ફંક્શન વંક્શન સારા છે.
ઓકે, બરોબર છે. એટલે તડકો બડકો હોય તો ભાઈ બાળકને ભાઈ જો આ પ્રમાણે રાખશો.
ને આ વસ્તુ ફોલ્ડિંગ છે, તમારે ફોર વ્હીલમાં કે બાઇકમાં કંઈ દૂર લઈ જવો ટ્રાવેલિંગમાં તો બી લઈ જઈ શકાય.
ઓકે ઓકે, તો બી લઈ જઈ શકાય, બરોબર.
ફોલ્ડ કરીને આખું આમ કેરી કરી શકાય.
ઓકે, બરોબર. અને બાજુમાં ભાઈ થાર જેવી ગાડી દેખાઈ રહી છે, તો આ કેટલા રૂપિયાની રહેવાની છે?
આ જીપ છે. આ જીપમાં આપણી જોડે સ્ટાર્ટિંગ 6500થી આવશે.
6,500થી.
6500થી લઈને 7.5, 8.5, 9.5, 10, 12, સમથિંગ 25,000 સુધી મોડલ આવશે આપણી જોડે.
ઓકે, 25,000 સુધી.
25,000 સુધી.
ઓહો, બરોબર છે.
એકદમ જમ્બો સાઇઝ લેવી હોય ને મોટી, કે હું બી બેસીને ચલાવું તો બી ચાલે, હા, એ બી મળી જાય એમાં.
ઓહો, બરોબર બરોબર, એ બી મળી જવાનું. તો ફટાફટથી ભાઈ તમારે ભાઈ સાયકલનું કલેક્શન કે આ પ્રમાણે ટોયમાં કંઈ કલેક્શન લેવું હોય ને તો નીચે તમને નંબર દેખાતો હશે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. પાંચકુવા ગેટ માર્કેટમાં એકવાર આપણા વ્યુઅરને પ્રોપર એડ્રેસ જણાવી દો, જેથી કરીને કોઈને અમદાવાદ બહારથી આવવું હોય તો કઈ રીતે પહોંચી શકે.
બરાબર. આ આપણે જે રેલવે સ્ટેશનથી આગળ આવશો ને તો પાંચકુવા સાયકલ માર્કેટ આવશે.
ઓકે
એની વચ્ચે આવશો ને દરવાજાની અંદર તો એક હોટલ તુરાબીન છે, એની નીચે અને સૌથી ફેમસ જે ફૂલવડીવાળો છે ને, બસ એની બાજુમાં 4 સ્ટેપ ચડીને છે આપણી દુકાન, સંતોષ ટોયસ.
ઓકે ઓકે, તો ભાઈ ફટાફટથી સાયકલ લેવાનું થાય ને તો એકવાર અચૂકથી વિઝિટ કરજો, કારણ કે હવે વેકેશન પર બાળકોને શરૂ થઈ જશે અને વેકેશનમાં ઘણા બધા લોકો ભાઈ સાયકલ લેતા હોય છે, તો અચૂકથી વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બાકી આ બાજુ તમને ઘણું બધું કલેક્શન અંદર દેખાઈ રહ્યું છે.
ને
તો આ કઈ સાઈઝ છે સર?
આ બધી 20ની સાયકલ છે જે નીચે તમને બતાવી ને, આ થોડી એક્સપેન્સિવમાં છે.
ઓકે,
નીચે થોડી મીડિયમમાં મૂકી છે, ઉપર થોડી એક્સપેન્સિવમાં આવશે.
બરોબર છે.
રેડિયન્ટ કંપનીની, A1ની, પછી બ્લુ વિંગ્સની, એવી બધી આવશે.
ઓકે, બરોબર.
સ્ટાઇલિશ ને બધી ક્વોલિટી.
અને હવે ગેરવાળી સાયકલ આપણા વ્યુઅરને બતાવી દો. ગેરવાળી સાયકલ કેમની રહેવાની છે અને એમાં કેટલા બજેટથી સ્ટાર્ટ થાય?
ગેરવાળી હું બતાવી દઉં. ચિરાગભાઈ, તમે પેલા જે ગેરવાળી સાયકલ કહેતા હતા ને, જો આ ગેરવાળી સાયકલ જો, આની ખાલી ક્વોલિટી જુઓ.
હાજી, હા હા હા, ઓકે, બરોબર.
જો પાછળ 7 ગેર રહેશે, બરાબર. એલ્યુમિનિયમ રિંગ છે, double disc brake, front shocker, આખી ક્વોલિટી જ આની દેખાશે.
ઓકે, 7 ગેર આવે.
વસ્તુ ક્વોલિટી મતલબ 7 ગેર આવશે, 7 ગેર પાડી શકો છો ને.
ઓકે, બરોબર છે.
આ શિમાનો કંપનીના ગેર આવશે જે
ઓકે,
એ છે તમારે.
વસ્તુ ક્વોલિટી જ આખી હેવી છે, થ્રેડલેસ હેન્ડલ.
અને કેટલા વર્ષના ચાલે આ?
આ આપણે 6થી લઈને 10 વર્ષ સુધી ચાલશે.
6થી લઈને 10 વર્ષ.
6થી લઈને 10 વર્ષ.
ઓકે, બરોબર છે. અને પ્રાઇસિંગ કેટલું રહેવાનું છે આનું?
આમાં શું સીટ એડજસ્ટેબલ આવશે. આ ક્વોલિટી સારી છે.
સીટ
આનું પ્રાઇસ સમથિંગ 8,500 આવશે.
8,500.
હા, વસ્તુ છે ગેરના હિસાબે.
ઓકે, બરોબર છે. અને આ તો થઈ નાની, બાકી હવે મોટી સાઈઝની આપણે ત્યાં ગેરવાળી કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય એ મળશે કે કેમનું?
મોટી સાઇઝની બી મળી જશે આપણે ત્યાં, પણ મોટી સાઇઝમાં કેવું હોય છે કે થોડું હેવી હોય છે ને, તો આપણે તમે અહીંયા આવો ને તો બોક્સમાં હું તમને લાઈવ ખોલીને બતાવું ને તમારા સામને યસ કહો તો હું ફિટ કરીને બતાવી દઉં.
ઓકે, બરોબર. ઓકે
એમાં બી અલગ અલગ આવે છે, ફોલ્ડિંગ આવે છે, જેગવાર ફ્રેમ આવે છે.
ઓકે,
જો આ ટાઈપની આવશે મોટી સાઇઝમાં ગેરવાળી.
બરોબર છે. હવે કઈ વેરાયટી કહેવાય છે?
જો ગેરવાળી મોટી લેશો ને તો આવું મેકવિલ આવશે. આ મેકવિલ છે, જે બાઇકમાં આવે છે ને, ડિસ્ક બ્રેક છે.
મેકવિલ. ઓકે
આગળ બી ડિસ્ક બ્રેક, ફ્રન્ટ શોકર ને આ ટાઈપની આવશે, સ્પોટ લુક પ્રોપર.
ઓકે, બરોબર.
આમાં ગેરવાળી આવી આવશે.
અને આમાં કેટલા રૂપિયાથી સ્ટાર્ટિંગ છે?
આમાં મોટીમાં ગેરવાળી લેવા જશો તો 8,500થી ચાલુ થશે.
8,500થી.
8,500થી લઈને કંપનીની લો ને કોકો, ફેવરોન, બધી 12,500, 13,500, બહુ વેરાયટી આવે છે આમાં બી અલગ અલગ.
ઓકે ઓકે.
ટૂંકમાં મિત્રો વાત કરું તો અમદાવાદના પાંચકુવા ગેટ પાસે આવેલા આ સાયકલ માર્કેટમાં તમને સાયકલનું A to Z collection તમને મળી જવાનું છે, જેમાં નાના બાળકો માટેની સાયકલ, મોટા માટેની સાયકલ, ત્યારબાદ મિત્રો ટોયસનું પણ ઘણું બધું કલેક્શન જે અત્યારે બર્થડેમાં પેરેન્ટ્સ છોકરાઓને આપે એ બધું જ કલેક્શન તમને આ માર્કેટમાં મળી જશે. અને અત્યારે વેકેશન પણ મિત્રો શરૂ થઈ ગયું છે. જો તમારા બાળક માટે સાયકલ લેવાનું થાય તો એકવાર તમે આંટો મારતા આવજો. ઘણી બધી દુકાનો, ઘણું બધું કલેક્શન તમને સારા રેટમાં મળી જશે. વિડીયોને શેર અચૂકથી કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળે છે, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.